દોરા એકસપ્રેસ હાઇવે રેસ્ટ હાઉસની ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચનાઓ દ્વારા જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ ન બને અને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, જંબુસર વિભાગનાઓના માર્ગદર્શન મુજબ આમોદ પોલીસની ટીમ સતત પ્રયત્નશીલ છે. તારીખ 26/11/2024ના રોજ દોરા એકસપ્રેસ હાઇવે રેસ્ટ હાઉસની ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયો હતો. આમોદ પોલીસની ટીમે દોરાદાંડા, ટેલોડ, ઇખર, માતર, ઓછણ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક ડિટેન કરેલ હતા અને ભરૂચ જિલ્લાની dog squad, FSL team, fingerprint expert સુરતની મદદ મેળવેલ હતી. બનાવના સ્થળે ડિટેન કરેલ શંકાસ્પદ વ્યક્તિઓને લાઇનબંધ ઊભા રાખી ભરૂચ જિલ્લાના સિલ્કી ડોગે બનાવ સ્થળની સ્મેલના આધારે આરોપીઓને ઓળખી બતાવ્યા હતા, જેથી પોલીસે આરોપીની સઘન પૂછપરછ કરી ગુનાનો તમામ ઓરિજિનલ મુદ્દામાલ ટેલોડ ગામની સીમની કેનાલ પાસેથી રિકવર કરી આરોપી અટક કરી ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આમ સમગ્ર વિસ્તારના લોકો આમોદ પોલીસ અને જિલ્લાના સિલ્કી ડોગની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવી રહ્યા છે.
તારીખ 26/11/2024ના રોજ દોરા જે એક્સપ્રેસ હાઈવે છે એના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલો, જેમાં જે ગોદરેજની લોકર હતું, જે લોકરમાં લગભગ 3,58,746ની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ, ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાલ હતો, જેની લોકર સાથે ચોરી થયેલી હતી. જે ગુનાના કામે તાત્કાલિક આમોદ પોલીસે આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે દોરા, દાંડા, ઇખર, માતર, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, FSL, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તોહમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો. ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ હતી તેની પાસેથી આરોપી મૂકેલો, ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. આમ જે આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે સંડોવાયેલ તોહમતદાર ચિરાગ દિનેશભાઈ વાળાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ આમોદ પોલીસ ચલાવી રહેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।